વડોદરાના વરણામા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ, વહીવટદાર, જિલ્લા એસીપી સુધી હપ્તો પહોંચાડતા વિપુલ ચાવલાનો ખટંબા કેનાલ પાસે ખુલ્લેઆમ દારૂની દુકાન કટિબંધ કેમેરામાં કેદ થઈ હતી. એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે દર વર્ષે હજારો કરોડ રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે, વેચાય છે, જેમાં વડોદરામાં તો અનેક ગામો અને શહેરોના વચ્ચે ઠેર ઠેર દારૂની રેલમછેલ ચાલતી જ રહે છે. તેવી જ રીતના છેલ્લા કેટલાક સમયથી વાઘોડિયા તાલુકાના ખટંબા ગામમાં કેનાલ પાસે ખુલ્લેઆમ બહારની જેમ ઇંગ્લિશ દારૂની દુકાન લગાવીને દારૂ પીવડાવતા વિપુલ ચાવલા દ્વારા ગામવાસીઓમાં ભય ઊભો કરી દીધો છે. તેમાં પણ મોટી સંખ્યામાં લોકો દારૂની બોટલ લઈને ખેતરમાં પીવા બેસે છે, જેને લઈને ખટંબા ગામના કેટલાક રહીશોએ આ બાબતનો વિરોધ પણ નોંધાવ્યો હતો, જેને લેખિત રજૂઆત કટિબંધ ન્યૂઝ ચેનલ પેપરને કરી હતી. તેને લઈને કટિબંધ સાપ્તાહિકમાં વારંવાર વિપુલ ચાવલાના ખુલ્લેઆમ દારૂના ધંધાના સમાચારો પ્રકાશિત કર્યા, પરંતુ વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ વહીવટદાર વિજય માછીને વિપુલ હપ્તાઓ પહોંચાડે છે તે જાહેરમાં કહે છે. ત્યારબાદ આ વાતના એસીપી સુધી પણ રજૂઆત કરવામાં આવી, પરંતુ ત્યાંથી પણ કંઈ ના થયું. ત્યારે કટિબંધ ન્યૂઝ ચેનલના કેમેરામેન દ્વારા ગતરોજ આ ઇંગ્લિશ દારૂના ધંધાનો વીડિયો ઉતાર્યો હતો, ત્યારે વિપુલ દ્વારા ખુલ્લેઆમ દારૂની પેટીઓ લઈને અલગ અલગ બ્રાન્ડની બોટલો વેચી રહ્યો હતો અને તેના પાસેથી ગ્રાહકો દારૂ ખરીદે છે તેવો વીડિયો કેમેરામાં કેદ થયો હતો, જે દેખાય પણ છે.